ઉપનયન GPSCમાં સ્વાગત છે મિત્રો. મધ્યકાલીન ભારતના ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે 11મા લેક્ચરમાં આવી ચૂક્યા છીએ અને આજના લેક્ચરનો આજે આપણો ટોપિક છે એ છે વિજયનગર સામ્રાજ્યનું પ્રશાસન, અર્થવ્યવસ્થા અને સમાજ. વિજયનગરમાંથી સૌથી વધુ જે સવાલો પૂછાણા હોય તો એ આ ત્રણ ટોપિક ઉપરથી પૂછાણા છે. તો આજના લેક્ચરની અંદર આપણે આ ત્રણ વિશે ભણશું, પ્લસ આ ત્રણ ઉપરથી જેટલા બી PYQ પૂછાણા છે એની બી ચર્ચા કરશું, ખાસ કરીને UPSCના. પ્રશાસનની વાત કરીએ તો કે સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ પ્રશાસનનો સૌથી ઉપર મતલબ કે સર્વોચ્ચ કોઈ હેડ હશે તો એ કોણ હશે? રાજા. કોણ હશે? રાજા. તો વિજયનગરમાં રાજા માટે એક શબ્દ યુઝ થાય છે જેને આપણે કહીએ છીએ રાય. શું કહીએ છીએ? રાય. હવે રાજાનું અહીંયા મુખ્યત્વે કામ શું હતું? તો ભાઈ જે કૃષ્ણદેવરાયે પોતાનું પુસ્તક લખ્યું છે અમુક્ત માલ્યદા, એની અંદર લખેલું છે કે એક મુકટધારી શાસકે હંમેશા ધર્મ અને ન્યાયને ધ્યાનમાં રાખીને શાસન કરવું જોઈએ. કોને? ધર્મ અને ન્યાયને ધ્યાનમાં રાખીને શાસન કરવું જોઈએ. સ્વાભાવિક વસ્તુ છે કે રાજા નિરંકુશ હોય. કેવા હોય? નિરંકુશ. નિરંકુશનો મતલબ કે રાજા ઉપર કોઈ પણ પ્રકારનું કંટ્રોલ, નિયંત્રણ ના હોય, રાજાની મરજી પડે કરી શકે. પણ કૃષ્ણદેવરાય શું લખે છે બુકની અંદર કે ભાઈ રાજાએ હંમેશા કોને ધ્યાનમાં રાખવું જોઈએ? ધર્મ અને ન્યાયને. ધર્મ અને ન્યાયના આધારે શાસન કરવું જોઈએ. કોઈની ઉપર આપણે અત્યાચાર, વ્યભિચાર, દબાણ એ રીતના કોઈ કૃત્ય કરવા ના જોઈએ. તો હંમેશા રાજાએ શું ધ્યાન રાખવું જોઈએ? ધર્મ અને ન્યાય, એને આધારે શાસન કરવું જોઈએ હંમેશા. પડી સમજ? અહીં રાજા દિગ્વિજયની ઉપાધિ ધારણ કરતા. કેવી ઉપાધિ ધારણ કરતા? દિગ્વિજયની. બીજું કે પોતાના સમયની અંદર જ તે યુવરાજની નિયુક્તિ કરતા, જેથી કરીને આ લોકો આગળ જતા બાંધે ની અંદર અંદર રાજા બનવા માટે. તો સેમ ટુ સેમ જે કામ ચોલ શાસકો કરતા એ જ કામ અહીંયા વિજયનગરના શાસકો કરે છે. પડી સમજ? હવે રાજા એકલો તો કામ કરી શકવાનો નથી, તો રાજાને મદદ કરવા માટે શું હશે અહીંયા? મંત્રી પરિષદ. શું હશે? મંત્રી પરિષદ, જે રાજાને શું કરશે? મદદ કરશે. તો મંત્રી પરિષદ વિશે આપને જે માહિતી મળે છે એમાં આપને જાણવા મળે છે કે પરિષદની અંદર મુખ્યત્વે ત્રણ વર્ણના લોકો હતા: બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય. સમજ પડી? બીજું કે મંત્રી પરિષદની અંદર જે અધિકારીઓ હતા એને કહેતા કાર્યકર્તા. અધિકારીને શું કહેતા? કાર્યકર્તા. આ મંત્રી પરિષદની અંદર વિદ્વાન, સંગીતકારો, જ્યોતિષીના જાણકારો, લેખાકારો એવા જે વિદ્વાન લોકો હતા એની જ નિયુક્તિ થતી મંત્રી પરિષદની અંદર. અને ઓબ્વિયસલી આ લોકોની જે નિયુક્તિ હતી કોણ કરતું? રાજા. તો હંમેશા રાજા નિયુક્તિ કરશે તો રાજા પણ એને હટાવી શકે છે. પણ ઘણીવાર શું થતું કે આ જે પદો હતા એ વંશ પરંપરાગત થઈ જતા.
મતલબ કે જો પપ્પા મંત્રી હતા તો છોકરો મંત્રી બનતો, પણ આવું ક્યારેક ક્યારેક જ જોવા મળતું. અને ક્યારે કે જ્યારે નબળા શાસક હોય ત્યારે. પડી સમજ? રાજા અને મંત્રી પરિષદની જે બેઠક થતી એને કહેતા વેંકટ વિલાસ માનપ. શું કહેતા? વેંકટ વિલાસ માનપ. પડી સમજ? તો આ લોકોની શું થતી અહીંયા? બેઠકો થતી. બીજું મહત્વનો પોઈન્ટ એ છે કે આપને અહીંયા મંત્રી પરિષદની સાથે સાથે અહીંયા સચિવાલય જોવા મળતું. શું જોવા મળતું? સચિવાલય. આજની તારીખમાં કેમ આપણે ત્યાં સચિવાલય હતા પ્રશાસન કાર્ય જોવા માટે, તો એ સમયમાં આપણે અહીંયા શું જોવા મળતું? સચિવાલય જોવા મળતું. હવે સચિવાલયનો જે હેડ હતો એને કહેતા રાયસમ. સચિવાલયનો જે હેડ હતો, ઠીક, મતલબ કે સચિવ, મુખ્ય સચિવ, એને શું કહેતા? રાયસમ. રાયસમનું કામ હતું કે રાજાના જે મૌખિક આદેશો છે એને લેખિત સ્વરૂપ આપવાનું અને આખા રાજ્યમાં ફેલાવવાનું, મતલબ કે સામ્રાજ્યમાં ફેલાવવાનું. તો રાજાના જે મૌખિક આદેશો હતા એને શું કરતા આ લોકો? પત્રાચાર કરી, મતલબ લખીને બધી અલગ અલગ જગ્યાએ મોકલતા. પડી સમજ? તો વિજયનગરનું એક મહત્વનું પાસું પ્રશાસનનું એ હતું કે અહીંયા આપણે શું જોવા મળતું હતું? સચિવાલય જોવા મળતું હતું. પડી સમજ? અહીંયા આપણે એક માહિતી મળે છે કે રત્ન ભંડારનો જે રક્ષક હતો, રત્ન ભંડારનો રક્ષક મતલબ કે જે રાજકોષનું ધ્યાન રાખવા વાળો અધિકારી હતો, એને કહેતા મુદ્રા કરતા. શું કહેતા? મુદ્રા કરતા. કોણ હતો આ? તો ભાઈ રાજકીય કોષ, ઠીક, ગ્રંથ નિર્માણ બોર્ડમાં લખ્યું છે રત્નકોષ યા રત્ન ભંડાર નો રક્ષક. પડી સમજ? તો એને શું કહેતા? મુદ્રા કરતા. પડી સમજ? તો અહીંયા આપણે આ જે રાજા અને મંત્રી પરિષદની માહિતી મળે છે તો એને આપણે કહી શકીએ છીએ કેન્દ્રીય સરકાર હતી. કેવી સરકાર હતી? કેન્દ્રીય. હવે પ્રાંતીય પ્રશાસન આપણે જોઈએ તો અહીંયા મહત્વની બે વસ્તુ ધ્યાન રાખવાની છે કે પ્રાંતીય પ્રશાસનમાં આપણે બે વસ્તુ જોવા મળે છે મહત્વની. ઠીક, અહીંયા જે પ્રાંતો હતા એને કહેતા મંડલમ. શું કહેતા? મંડલમ. મંડલમ એટલે શું થાય? પ્રાંત. હવે સૌથી મહત્વની વસ્તુ છે કે અહીંયા જે પ્રાંતો હતા એ બે પ્રકારના હતા. એક જે પ્રાંત હતા એને કહેતા અમરમ. શું કહેતા? અમરમ. અને બીજા પ્રકારના પ્રાંત હતા એને કહેતા ભંડારવાદ. હવે ફરક શું હે અહીંયા, તો હું તમને એક મેપથી સમજાવું. જેમ આપણે દિલ્હી સલ્તનતની અંદર એકતા વ્યવસ્થા ભણી ગયા. શું ભણી ગયા? એકતા વ્યવસ્થા. એવું જ હુબહુ વ્યવસ્થા આપણે અહીંયા પ્રાંતીય પ્રશાસનમાં જોવા મળે છે વિજયનગરની અંદર. ક્યાં જોવા મળે છે? વિજયનગરની અંદર. કઈ રીતના? ધ્યાનથી સમજો કે માની લો કે અહીંયા હમ્પી આવેલું છે, ઠીક છે. તો માની લો કે આ જે ક્ષેત્ર છે આ ડાયરેક્ટ રાજાના નિયંત્રણમાં છે અથવા તો રાજાના માણસોના નિયંત્રણમાં છે. તો આ જે ભૂમિ હતી એને કહેતા આપણે ભંડારવાદ.
આ ભૂમિને શું કહેતા? ભંડારવાદ. જેની ઉપર કોનું નિયંત્રણ હતું? પ્રત્યક્ષ રીતના રાજાનું. સમજ પડી? અને અહીંયાનું પ્રશાસન જોવા માટે રાજા એક ગવર્નરની નિયુક્તિ કરતા. કોની નિયુક્તિ કરતા? ગવર્નરની. મોસ્ટ ઓફલી એ ગવર્નર કોણ હશે? યુવરાજ. પણ જ્યાં ઘણી વાર શું કરતા કે મહત્વપૂર્ણ અધિકારીની નિયુક્તિ કરતા. તો અમુક ગ્રંથમાંથી આપણને માહિતી મળે છે કે આ જે ગવર્નર હતા એના માટે એક શબ્દ યુઝ થતો, દંડનાયક. કેવો શબ્દ યુઝ થતો? દંડનાયક. પડી સમજ? ઓબ્વિયસલી અહીંયા રાજા શું કરતો? કોઈ વ્યક્તિની અથવા તો યુવરાજની નિયુક્તિ કરતા અથવા તો અધિકારીની. તો આ જે પદો હતા એ વંશ પરંપરાગત નહોતા. સમજ પડી? તો અહીંયા કોઈ પણ વ્યક્તિને બનાવી શકતા રાજા, કોઈ પણ વ્યક્તિને હટાવી શકતો. તો આવી જે ભૂમિ હતી કે જે પ્રત્યક્ષ રીતના રાજાના નિયંત્રણમાં હતી એને શું કહેતા? ભંડારવાદ. પણ આગળ જતા શું થાય છે કે અહીંયા જે આપને પ્રશાસન જોવા મળે છે એની મુખ્ય વિશેષતા એ છે કે સામંતી વ્યવસ્થા જોવા મળે છે. કેવી વ્યવસ્થા? સામંતી. શા માટે? કારણ કે ઉપર બહમની અને નીચે અલગ અલગ રાજ્યો સાથે યુદ્ધની સ્થિતિ હતી. તો સ્વાભાવિક વસ્તુ એ કે રાજા શું કરતો કે જે સામંતોની નિયુક્તિ કરતા અને એ સામંતો બદલામાં શું આપતા? સેના અને પૈસા શાસકોને. પડી સમજ? તો આવા જે સામંતો હતા, ઠીક છે, એને અલગ અલગ જમીનો આપી દેવામાં આવતી. શું આપી દેવામાં આવતી? જમીનો. કે એ જમીનો હવે તમારી, ત્યાં તમે શું કરો? ટેક્સને કલેક્ટ કરો, પ્લસ એ ટેક્સના પૈસા આવે એ તમારી પાસે રાખો, એમાંથી એક આર્મી ક્રિએટ કરો અને એ આર્મી જ્યારે હું મગાવું ત્યારે મને મદદ માટે મોકલો. તો આવા જે નાયકો હતા, મતલબ કે સામંતો, માની લો કે આ એક સામંત છે, એને જમીન આપવામાં આવી, આ બીજો કોઈ સામંત છે, આ ત્રીજો કોઈ છે, તો આ રીતના અલગ અલગ સામંતોને શું આપવામાં આવતી? જમીનો. પડી સમજ? તો આવી જે જમીનો હતી એને આપણે કહેતા અમરમ. શું કહેતા? અમરમ. અને અહીંયા જે નાયકો હતા, મતલબ કે જે એના હેડ, એની પાસે અપેક્ષા રાખવામાં આવતી એ કે ત્યાંથી એ કર વસૂલી કરશે અને એ કર વસૂલીમાંથી અમુક ટકા ભાગ કોને આપશે? રાજાને. કોને આપશે? રાજાને. અને પોતાની સેના રાખશે. તો જ્યારે મદદ માગશે ત્યારે સેના લઈને આવશે. પડી સમજ? હા ના? તો આવી જે ભૂમિ હતા એને શું કહેતા આપણે? અમરમ કહેતા. શું કહેતા? અમરમ. અને ત્યાંના જે હેડ હતા એને કહેતા નાયક. પડી સમજ? તો આગળ જતા જે નુનીજ અને ડોમિંગો પાયસ જેવા વિદેશી યાત્રીઓ આવે છે, તો એ પોતાની પુસ્તકની અંદર લખે છે કે આ જે સિસ્ટમ હતી એને કહેતા નયનકારા. શું કહેતા? નયનકારા વ્યવસ્થા.
અહીંયા નયનકારા છે, નયનતારા નહીં. પડી સમજ? તો નયનકારા વ્યવસ્થા એટલે કે એક પ્રકારે પ્રાંતીય પ્રશાસન હતું કે એવી જે જમીનો હતી એને કહેતા અમરમ, ઠીક, અને એના જે હેડ હતા એને કહેતા નાયક. શું કહેતા? નાયક. પડી સમજ? એનું શું કામ હતું કે ફલાણું ક્ષેત્ર જો માની લો આ મેળવ્યું હોય તો ત્યાંથી કર વસૂલી કરવાની. એ કર વસૂલીનો 2/3 ભાગ પોતાની પાસે રાખશે અને 1/3 ભાગ કોને આપવાનો રહેશે? કેન્દ્રને, મતલબ કે રાજાને. પડી સમજ? હા ના? ઠીક. બીજું કે આ લોકો સેના રાખતા અને એ સેના જ્યારે રાજાને જરૂર હશે ત્યારે સેના મોકલવામાં આવશે. બીજું કે આ નાયકો હતા એ કેન્દ્રની અંદર પોતાના બે પ્રતિનિધિને મોકલતા, એક રાજનીતિક અને એક સૈન્ય. તો જે રાજનીતિક વ્યક્તિને મોકલતા એને કહેતા સ્થાનપતિ. શું કહેતા? સ્થાનપતિ. પડી સમજ? હા ના? ઠીક. તો નયનકારા વ્યવસ્થા એટલે કે અમરમ જે ભૂમિ હતી એના જે હેડ હતા એને શું કહેતા? નાયક. હવે અહીંયા નાયકને બે પ્રકાર હતા. જો કોઈ મોટો નાયક હશે, મતલબ કે જેની પાસે મોટું ક્ષેત્ર છે, તો એને કહેતા અમર નાયક. શું કહેતા? અમર નાયક. અને જો કોઈ નાનો સામંત હશે, મતલબ કે નાનો નાયક હશે, તો એને કહેતા પોલીગાર. શું કહેતા? પોલીગાર. સમજ પડી? તો નાયકો બે પ્રકારના, જો મોટા હશે તો એને કહેતા અમર નાયક, ઠીક છે, અને નાના હશે તો એને કહેવાશે પોલીગાર. પડી સમજ? નાયકોને હવે જોશું તેની પાસે જમીન છે, સેના છે, પૈસા છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે મનની અંદર લાલચ આવશે. શું લાલચ આવશે? કે હવે હું નવો રાજા બનો આ ક્ષેત્રની અંદર, મતલબ કે વિદ્રોહની ભાવના પ્રગટ થશે. તો આ વિદ્રોહની ભાવના પ્રગટ ના થાય એના માટે અચ્યુત દેવરાય નામનો જે શાસક હતો કૃષ્ણદેવરાય પછી, કોણ? અચ્યુત દેવરાય. એણે શું કર્યું હતું કે આ જે સામંતો હતા, મતલબ કે નાયકો, એની ઉપર નિયંત્રણ સ્થાપિત કરવા માટે મહામંડલેશ્વર નામના અધિકારીની નિયુક્તિ કરી. મહામંડલેશ્વર. આનું શું કામ હતું કે આ જે સેના ઉપર ઉડતા હતા ને, એ સેનાના સારા સારા જે ઘોડા હતા એ તો બહારથી આવતા. પડી સમજ? તો કેન્દ્ર સરકારે શું કર્યું કે એ લોકોની ઘોડાની જે સપ્લાય હતી પોતાની અંદર લઈ લીધી, એટલે કોઈ સેનાને સ્ટ્રોંગ બનાવી ના શકે એના માટે. પડી સમજ? તો એના માટે અધિકારીની નિયુક્તિ કરવામાં એનું નામ શું હતું? મહામંડલેશ્વર. પડી સમજ? તો આગળ જતા જ્યારે બેટલ ઓફ રાક્ષસ તંગડી, મતલબ કે રાક્ષસ તંગડીનું યુદ્ધ થયું, ઠીક, જે તાલીકોટા નામની જગ્યાની પાસે થયું હતું, એટલે એને તાલીકોટાનું યુદ્ધ પણ કહેવામાં આવે છે. તો એના પછી શું થયું કે વિજયનગર તો નબળું પડી ગયું, તો આ નાયકો એનો ફાયદો ઉઠાવીને સામ્રાજ્યના ટુકડા કરી નાખ્યા હતા અને અલગ અલગ નાયકો બેસી ગયા હતા. એમાંનું એક હતું અરવિંદો વંશવાળો. આગળ જતા એક નવો વંશ આવશે જેનું આપણે કીધું વોડિયાર વંશ, જેને મૈસૂર ઉપર કંટ્રોલ કર્યું હતું. પડી સમજ? તો આવા નાયકોએ આગળ જતા વિજયનગર જ્યારે નબળું કર્યું ત્યારે એનો ફાયદો ઉઠાવ્યો હતો. સમજ પડી? અહીંથી એકવાર GPSC મેન્સની અંદર સવાલ પૂછેલો છે સવાલ એવો છે કે વિજયનગર સામ્રાજ્યના નયનકારા પદ્ધતિ ઉપર સંક્ષિપ્તમાં નોંધ લખો. મતલબ કે વિજયનગરની આ જે નયનકારા પદ્ધતિ છે એની ઉપર શું લખવાની હતી? નોંધ લખવાની હતી. તો નોંધ આપણે જેમ ભણી ગયા એમ કે ભાઈ જે નયનકારા સિસ્ટમ હતી એ કઈ રીતના આવી? તો અહીંયા તો પહેલા તમે સમજાવજો કે ભાઈ વિજયનગરની અંદર ત્રણ પ્રકારની ભૂમિ હતી. કેટલા પ્રકારની ભૂમિ હતી? ત્રણ પ્રકારની. એક જે ભૂમિ હતી એને કહેતા ભંડારવાદ, જે ડાયરેક્ટ રાજાના નિયંત્રણમાં આવતી. બીજી ભૂમિ હતી એને કહેતા આપણે અમરમ. શું કહેતા? અમરમ, જે કોના અંડરમાં આવતી? નાયકોના અંડરમાં. પડી સમજ? અહીંયા નાયકો બે પ્રકારના હશે. જો મોટા હશે તો અમર નાયક, નાના હશે તો પોલીકર. એનું શું કામ હતું? તો જે ક્ષેત્ર એને મળ્યું હશે ત્યાંથી કર વસૂલી કરવાનું અને સેના રાખવાનું. કરમાંથી 1/3 ભાગ, મતલબ કે 25%, સોરી 33% કોને આપવાનો રહેશે? કેન્દ્રને, અને બાકીનો પોતે રાખતા અને સેના રાખતા. જ્યારે રાજાની મદદ કરવાની જરૂર પડશે ત્યારે આ સેના મોકલશે. પડી સમજ? ત્રીજા પ્રકારની જે ભૂમિ છે એને કહેતા માન્ય ભૂમિ. કેવી કહેતા? માન્ય ભૂમિ. આ એ ભૂમિ છે કે જે મંદિરો, મઠો, શિક્ષા કેન્દ્રો વગેરેને દાનમાં આપવામાં આવતી. શું કરવામાં આવતી? દાનમાં આપવામાં આવતી. તો ઓબ્વિયસલી આની ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ બેક્સ લાગશે નહીં. આ ધાર્મિક કાર્ય માટે અથવા તો શૈક્ષણિક કાર્ય માટે આ જમીનો યુઝ થતી. સમજ પડી? તો આ રાજાએ આપતા અને નાયકોએ આપતા આ પ્રકારની જમીનો દાનમાં. તો અહીંયા વિજયનગરની અંદર આપણે ત્રણ પ્રકારની જમીનો જોવા મળે છે. પડી સમજ? તો ફરીથી આપણે અહીંયા સમજીએ. ઠીક? તો મંડલમ એટલે કે જેને આપણે કીધું પ્રાંત. પ્રાંતોને અહીંયા બે ભાગમાં આપણે વિભાજિત કર્યું છે. ઠીક? તો એક બાજુ ભંડારવાદ અને બીજી બાજુ અમરમ. પડી સમજ? હવે અહીંયા ઘણી જગ્યાએ ખાસ કરીને ગ્રંથ નિર્માણ બુકની અંદર લખ્યું છે કે આપણે અહીંયા પ્રાંતોની સંખ્યા 6 બતાવવામાં આવી છે. કેટલી? 6. કે 6 મંડલમ હતા. પણ ગ્રંથ નિર્માણ બોર્ડમાં નીચે લખ્યું બી છે કે આની સંખ્યા ફિક્સ નહોતી. પડી સમજ? બીજું કે નોની જે પોતાના ગ્રંથમાં લખ્યું છે કે ભાઈ એને 300 જેટલા પ્રાંતો જોયા હતા. કે ભાઈ વિજયનગરની અંદર કેટલા પ્રાંતો હતા? 300 જેટલા પ્રાંતો હતા. મતલબ કે અહીંયા આપને એક્ઝેક્ટલી ખબર નથી કે કેટલા મંડલમ કે કેટલા પ્રાંતો હતા. પડી સમજ? તો અહીંયા કોઈ ડિબેટમાં આપણે જવાની જરૂર નથી, અહીંથી સવાલ નહીં આવે ક્યારેય. તો મંડલમ એટલે કે પ્રાંત છે, એના આપણે બે ભાગ પાડ્યા. તો આગળ સમજીએ તો મંડલમ જેને આપણે કીધું પ્રાંત, તો ઓબ્વિયસલી વાત છે પ્રાંત એટલે કે આજનું રાજ્ય તરીકે ગણીએ તો એના નીચે જિલ્લા હશે. શું હશે? જિલ્લા. તો અહીંયા આપણે જિલ્લાને કહેતા વલનાડુ. શું કહેતા? વલનાડુ. ઘણી જગ્યાએ લખ્યું છે કોટ્ટમ, અને ગ્રંથ નિર્માણ બોર્ડમાં લખ્યું છે વેંઠ, યા વેંઠે, વેંઠે લખ્યું છે. સમજ પડી? વોલનાડુ, કોટ્ટમ યા તો વેંઠે. પડી સમજ? તો આ શું હે? જિલ્લા લેવલનું પ્રશાસન. હવે ડિટેલમાં આની આપણી પાસે માહિતી નથી. ઓબ્વિયસલી મેં જેટલી પુસ્તકો વાંચી છે કે 5-6 પુસ્તકો વિજયનગર ઉપર, તો એમાં આપને કોઈ માહિતી મળતી નથી એનું પ્રશાસન કઈ રીતના હતું. પણ એના નીચે આપણે જોશું તો અહીંયા જોવા મળશે આપણે જિલ્લાની નીચે શું આવે? તાલુકા. તો તાલુકા અહીંયા આપને જોવા મળશે નાડુ. શું જોવા મળશે? નાડુ. પડી સમજ? અહીંયા નાડુનો જે મુખ્ય અધિકારી હતો એનું નામ આપને ખબર છે, એનું નામ હતું નટનાયકાર. શું નામ હતું અધિકારીનું? નટ નાયકાર. નાડુ એટલે કે તાલુકા લેવલનો. એના નીચે શું હતું કે ભાઈ 50 જેટલા ગામોને ભેગા કરીને એને બનાવવામાં આવતું સ્થળ યા તો ગ્રામ મેળા. કેટલા ગામો હતા? 50 ગામોનો સમૂહ. પડી સમજ? એને શું કહેતા? સ્થળ યા તો ગામ, ગ્રામ મેળ. અને પ્રશાસનનો સૌથી નાનો એકમ હતો જેને કહેતા ગામ. શું કહેતા? ગામ. ઘણી જગ્યાએ લખ્યું છે ઉર. જે ગામનું પ્રશાસન હતું અહીંયા આપને ક્યાંક ને ક્યાંક ચોલ સામ્રાજ્યનો પ્રભાવ વધુ જોવા મળે છે. શેનો પ્રભાવ જોવા મળે છે? ચોલ સામ્રાજ્યનો. તો ગામનું પ્રશાસન જોઈએ, મતલબ કે સ્થાનીય પ્રશાસન. તો જેમ આપણે ભણી ગયા ચોલની અંદર કે ત્યાં ઉર અને સભા નામની સમિતિઓ હતી, તો સમિતિઓ દ્વારા કામ થતું. તો અહીંયા પણ આપણે સમિતિનો ઉલ્લેખ જોવા મળે છે, જેની અંદર 12 વ્યક્તિઓ હતા. કેટલા વ્યક્તિઓ હતા? 12 વ્યક્તિઓ. હવે આ જે પદો હતા એ વંશ પરંપરાગત થઈ ગયા હતા. કેવા થઈ ગયા હતા? વંશ પરંપરાગત. અને આ પદોને તમે ખરીદી અને વેચી શકતા હતા. તો આ જે 12 વ્યક્તિઓ છે પોતાના પદો ખરીદી અને વેચી શકતા હતા, મતલબ કે વંશ પરંપરાગત થઈ ગયા હતા. બીજું કે આ લોકોનો જે પગાર છે એ ક્યાંથી મળતો? તો કાં તો એને ભૂમિ મળતી અથવા તો એ લોકોને જે ઉપજ હશે પ્રોડક્શન એમાંનો અમુક ભાગ મળતો. શું મળતો? ઉપજનો અમુક ભાગ. પડી સમજ? તો આ જે સિસ્ટમ હતી ગામની અંદર એ સિસ્ટમને આપણે કહેતા આયંકર. જેમ આપણે નયનકરા જોઈ એવી રીતના ગામનું પ્રશાસન માટે કઈ સિસ્ટમ હતી, વ્યવસ્થા હતી? આયંગર વ્યવસ્થા. પડી સમજ? જેની અંદર 12 વ્યક્તિઓ હતા, જેના પદો કેવા હતા? વંશ પરંપરાગત, પ્લસ એને ખરીદી વેચી શકાતા. એ લોકોને પગાર કઈ રીતના મળતો? તો ભૂમિમાંથી, ભૂમિ મતલબ મળતી એને, અથવા તો એને ઉપજમાંથી અમુક ભાગ મળતો. પડી સમજ? સ્વાભાવિક વસ્તુ છે કે અહીંયા રાજા શું કરતો કે પોતાને અધિકારીની નિયુક્તિ કરતો, જેથી કરીને ગામ ઉપર નિયંત્રણ સ્થાપી શકાય, મતલબ કે એનું પ્રશાસનની દેખરેખ કરી શકે. તો એ જે અધિકારી હતો એનું નામ હતું મહાનાયકાચાર્ય. શું નામ હતું?
નાયકાચાર્ય. તો કોણ હતો આ? તો કેન્દ્ર, મતલબ કે રાજા દ્વારા નિયુક્ત અધિકારી. પડી સમજ? તો પ્રશાસનનો સૌથી નાનો એકમ કયો હતો? ગામ. તો એકવાર આપણે સમજીએ ફરીથી. તો સેન્ટરની અંદર આપણે જોયું કે સૌથી ઉપર હશે રાજા, એને મદદ કરવા માટે મંત્રી પરિષદ, મંત્રી પરિષદની સાથે સાથે સચિવાલય હતું. બીજી બાજુ આપણે જોયું પ્રાંતીય પ્રશાસન. તો પ્રાંતીય પ્રશાસનને આપણે બે ભાગ પાડ્યા. એમાંનો જે એક ભાગ હતો અમરમ, એના માટે આપણે સિસ્ટમ સમજી ગયા. એને શું કહેતા આપણે? અહીંયા આપણે ભણી ગયા Nayankara System. પ્રાંતોના નીચે આપણે ભણી ગયા જિલ્લા. જિલ્લાને શું કહેતા? વલનાડુ, કોટ્ટમ યા તો વેંઠે. એના નીચે ભણી ગયા નાડુ, એટલે કે તાલુકા લેવલનું. એના નીચે ભણી ગયા સ્થળ મેળા, મતલબ સોરી સ્થળ યા તો ગ્રામ મેળા યા મેળા ગ્રામ, એને કહેતા આપણે 50 ગામોનો સમૂહ. અને એના નીચે સૌથી નાનો એકમ હતો કયો? ગામ. તો આ રીતના વિજયનગરનું આખું પ્રશાસન કાર્યરત હતું. અને અહીંયા આપને ક્યાંક ને ક્યાંક ચોલ સામ્રાજ્યનું અસર આપને જોવા મળે છે. પડી સમજ? હવે વિજયનગરની અર્થવ્યવસ્થાની વાત કરીએ તો સ્વાભાવિક વસ્તુ છે કે અર્થવ્યવસ્થાનો મુખ્ય જે આવકનો સ્ત્રોત હતો, મતલબ કે અર્થવ્યવસ્થા મુખ્યત્વે કૃષિ આધારિત હતી. કેવી હતી? કૃષિ આધારિત. તો મોટાભાગના લોકો ક્યાં રહેતા હશે? ગામોમાં રહેતા હશે. તો શહેરોમાં કોણ રહેતું? તો સ્વાભાવિક વસ્તુ છે કે કારીગરો, શિલ્પીઓ, વ્યાપારીઓ અને શાસક લોકો. તો આ બધા ક્યાં રહેતા? શહેરોની અંદર. અને શહેરોમાં એ સમયમાં મોટા મોટા બજાર હતા. તમે આ ફોટામાં જોઈ શકો છો, આ હમ્પીનું બજાર છે એ સમયનું સૌથી મોટું. તો દુનિયામાં સૌથી મોટું એ સમયે શહેર હતું હમ્પી, એવું કહેવાય છે. તો હમ્પીનું બજાર છે. હવે અહીંયા આપણે કર વ્યવસ્થાની વાત કરીએ તો કૃષ્ણદેવરાયે શું કર્યું હતું કે અહીંયા જમીનને ચાર ભાગોમાં વિભાજિત કરી હતી. કેટલા ભાગોમાં? ચાર. જંગલ, શુષ્ક, ખેતીલાયક અને બાગાયતી. તો ચાર ભાગોમાં અહીંયા જમીનને શું કરી હતી? વિભાજિત કરી હતી. શુષ્ક જમીન એટલે કે જ્યાં ખેતી ઓછી થતી. તો આના આધારે જમીનની ગુણવત્તાના આધારે ટેક્સ નક્કી કરવામાં આવતો, મતલબ કે ઉત્પાદન કેટલું થાય છે એના આધારે શું નક્કી કરવામાં આવતો? કર. તો કર હતો 1/3 થી લઈને 1/6. મતલબ જેવી જમીન એવો કર. જો સારી જમીન હશે તો કર વધુ હશે, જમીન ખરાબ હશે તો એ પ્રમાણે કર એ કેવો હશે? ઓછો હશે. પેલી સમજ? તો અહીંયા કૃષ્ણદેવરાયે શું કર્યું હતું કે જમીનનું ઉત્પાદનના આધારે વર્ગીકરણ કરાવીને ટેક્સ નાખવામાં આવ્યો હતો, મતલબ કે ટેક્સ વસૂલવામાં આવ્યો હતો. અન્ય કરની વાત કરીએ તો અન્ય કરની અંદર આપને જાણકારી મળે છે કે અહીંયા ઉત્પાદન કર, કોઈ પણ વસ્તુનું બનાવશો, માની લો કે તમે કપડું બનાવો છો, તેની ઉપર એ ટેક્સ લાગતો, જેને કહેતા ઉત્પાદન કર. આ જે ઉત્પાદન કર છે એને કહેતા શુલ્ક. શું કહેતા? શુલ્ક. બીજું કે એ સમયની અંદર લગ્ન ઉપર એ કર લાગતો. શેની ઉપર કર લાગતો? લગ્ન ઉપર. જો તમે વૈભવી લગ્ન કરશો તો ઓબ્વિયસલી તમારા ઉપર ટેક્સ લાગશે. સમજ પડી? જો સાદા સિમ્પલ લગ્ન કરી લેશો તો ટેક્સ નહીં લાગે. તો એ સમયમાં એવી વ્યવસ્થા હતી અને આ વ્યવસ્થા આજના સમયમાં આપણે કરવાની જરૂર છે, કારણ કે સમાજ દેખાદેખી ઉપર આવી ગયો છે કે જે સારા લગ્ન કરે એ લોકો સારા હે. ઠીક, તો લગ્ન કર લેવામાં આવતો એ સમયમાં. બીજું કે ચરાઈ કર, મતલબ કે ગોચર કર લેવામાં આવતો, મતલબ કે જેની પાસે પશુ હશે એની ઉપર કર લેવામાં આવતો. સૈન્ય ઉપર એ કર વસૂલવામાં આવતો, મતલબ કે સેનાને પણ કર આપવો પડતો. પણ કૃષ્ણદેવરાયે આ જે સૈન્ય કર છે અને લગ્ન કર છે એ બેને શું કરે છે? નાબૂદ કરે છે. કોણ? કૃષ્ણદેવરાય. પડી સમજ? તો કૃષિ ઉપર કર હતા, અન્ય ઉત્પાદન, લગ્ન કર, ચરાઈ કર, મતલબ કે ગોચર કર, સૈન્ય ઉપર એ અલગ અલગ પ્રકારના કરો લાગતા આ સમયની અંદર. પડી સમજ? આ સમયની અંદર જે સિંચાઈ વ્યવસ્થા હતી, જે સમુદાય દ્વારા નક્કી કરવામાં આવતી, ઠીક, અને સમુદાયનો ખર્ચ કરતી. તો આ જે સિંચાઈ વ્યવસ્થા હતી એને કહેતા દશાવન. શું કહેતા? દશાવન યા તો કટ્ટુ કોગડે. ઠીક, કર્ણાટકમાં કટ્ટુ કોગડે કહેતા અને તમિલનાડુમાં દશાવન કહેતા. કોને? સિંચાઈ વ્યવસ્થાને. પડી સમજ? હે ના? એક્સ્ટ્રા પોઈન્ટ જે ક્યારેક પૂછાય છે કે દશાવન શેની સાથે, તો વિજયનગરની અંદર દશાવન સિંચાઈ વ્યવસ્થાનો એક પ્રકાર હતો. આ સમયની અંદર સિક્કાનું જે પ્રચલન હતું, તો એને સમજીએ તો અહીંયા આપણે સોનાના સિક્કા, ચાંદીના સિક્કા અને તાંબાના સિક્કા જોવા મળતા. પડી સમજ? તો આપણે લાસ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરેલી કે અબ્દુલ રઝાક જે ફારસી યાત્રી આવે છે પોતાની પુસ્તકમાં લખે છે કે ત્રણ પ્રકારના સિક્કા હતા. તો જે સોનાના સિક્કા હતા એને કહેતા ફણમ યા તો વહરાબ યા તો કેપિકો. જે ચાંદીના સિક્કા હતા એને કહેતા તાર અને જે તાંબાના સિક્કા હતા એને કહેતા જીતલ. પડી સમજ? તો અહીંયા આપને ઉલ્લેખ જોવા મળે છે. અને અહીંયા જે સોનાના સિક્કા હતા એની વેલ્યુ હતી કાંઈક 3 પોઈન્ટ સમથિંગ ગ્રામ હતી. ઠીક, એટલું એનું મેજરમેન્ટ હતું. ઠીક, એક પોઈન્ટ અહીંયા મહત્વનો એ છે કે દક્ષિણ ભારતની અંદર જો કોઈ સિક્કો પ્રખ્યાત હોય, જે પ્રચલિત હોય, તો એને કહેતા હુણ. કયો કહેતા? હુણ. આ જે હુણ નામના સિક્કા છે એ બહમની, અમુક જગ્યાએ વિજયનગરમાં, નોર્થમાં, પ્લસ આગળ જતા મરાઠા, આ બધા જે સિક્કા યુઝ કરતા. ઠીક, આગળ જતા એ ક્ષેત્રની અંદર મુઘલ યુઝ કરશે.
તો દક્ષિણ ભારતની અંદર જે સિક્કો પ્રચલિત હતો એને કહેતા હુણ. શું કહેતા? હુણ કહેતા. પડી સમજ? તો આ પોઈન્ટ યાદ રાખજો. હવે બીજું કે આ સમયની આપણે આયાત અને નિકાસની વાત કરી. આયાત અને નિકાસ, તો મેં તમને કીધું એમ કે ભાઈ આ સમયમાં સૌથી વધુ જે બહારથી કોઈ વસ્તુ આવતી તે શું આવતું? ઘોડા આવતા. તો સૌથી વધુ બહારથી કોઈ વસ્તુ ભારતમાં ઇમ્પોર્ટ થતી તો એ કઈ થતી? ઘોડાઓની. પડી સમજ? બીજું કે વિજયનગરના લોકો ઘોડાઓની સાથે સાથે હાથીઓની ખરીદી કરતા, મોતીઓની ખરીદી કરતા, ઠીક, કિંમતી પથ્થરો વગેરે વગેરે આ બધી વસ્તુની શું કરતા? આયાત કરતા. એની સામે આ લોકોની નિકાસની ચર્ચા કરીએ તો સ્વાભાવિક વસ્તુ છે કે જે વસ્તુનું ત્યાં પ્રોડક્શન, ઉત્પાદન હશે, એ વસ્તુની શું થતી હશે? ત્યાં નિકાસ થતી હશે બહારના ક્ષેત્રમાં. તો નિકાસની વાત કરીએ તો ચોખા, ખાંડ, નારિયેળી, મસાલા, હાથીદાંત, આ બધી વસ્તુનું શું થતી? નિકાસ થતી. ઠીક, એક ચંદનના લાકડા બી થતા, યાદ રાખજો, ચંદનના લાકડા, ઠીક, જે પુષ્પ ભાવ કરે ને, તો આ બધી વસ્તુની શું થતી? નિકાસ થતી. ફરી સમજ. હવે એ સમયનો સમાજ કેવો હતો? તો અહીંયા લેફિશ હિસ્ટોરિયને જે વિદેશી યાત્રીઓ હતા એની ઉપર વધારે ફોકસ રાખ્યો છે, અને એ યાત્રીઓ પ્રમાણે કે ભાઈ અહીંયા બાળ વિવાહ, વિધવાના વિવાહ ન થતા, બહુપત્ની પ્રથા હતી, દહેજ વ્યવસ્થા હતી, સતી પ્રથા હતી. તો એવું બધું લેફિશ હિસ્ટોરિયને વધુ પ્રમોટ કર્યું છે આ બધી વસ્તુને. પણ બીજી બાજુ નોની જે પોતાનો ગ્રંથ છે એમાં એવું લખે છે કે એ સમયમાં મહિલાઓની સ્થિતિ સારી હતી, ખાસ કરીને જે મિડલ ક્લાસ અથવા તો અપર ક્લાસની જે મહિલાઓ હતી, ઠીક, જે મતલબ પૈસાવાળી પાર્ટી, તો એ જે મહિલા હતી એ શિક્ષા લેતી. શું લેતી? શિક્ષાઓ લેતી. તો અહીંયા આપને નોનીજ પ્રમાણે જાણવા મળે છે કે એ સમયની અંદર જે મહિલાઓ હતી એ પહેલવાન હતી, મતલબ કુસ્તી બુસ્તી કરતી, લેખન કાર્ય મતલબ કે કવિત્રીઓ, જ્યોતિષ શાસ્ત્રી હતા, આ બધું મહિલાઓ કાર્ય કરતી. ઠીક છે, સીએનું એકાઉન્ટન્ટનું કામ કરતી, ઠીક છે, સશસ્ત્ર ટ્રેનિંગ લેતી, એટલા રીતે અંગરક્ષક બનતી. અહીંયા મહિલાઓ ઘણા બધા કાર્ય કરતી. કોના હિસાબે? નુનીજના હિસાબે. પડી સમજ? તો અહીંયા મહિલાઓની સ્થિતિ સારી જોવા મળે છે ક્યાં? આપણે વિજયનગરની અંદર. બીજું કે ભાઈ આ સમયની અંદર જે સમાજ હતો એ મોટે ભાગે બે ભાગોમાં વિભાજિત હતો. સમાજ બે ભાગોમાં વિભાજિત હતો, બ્રાહ્મણ અને ગે બ્રાહ્મણ. ઓબ્વિયસલી આ જે વસ્તુ છે એ લેફ્ટિસ્ટ હિસ્ટોરિયન વધુ પ્રમોટ કરે છે. ક્યારેક મને મોકો મળશે તો હું તમને આખો લેફ્ટિસ્ટ હિસ્ટોરિયનનો આખો નેરેટિવ બતાવીશ કે એની વિચારધારાના આધારે કઈ રીતના એ લોકો હિસ્ટ્રીનું આલેખન કરેલું છે. પેઢી સમજ તો ક્યારેક ટાઈમ મળશે તો હું કરાવીશ. ખેર, વધારે સમાજ ઉપરથી સવાલ પૂછાતા નથી. ઠીક, તો અહીંયા આપણે ભણી ગયા વિજયનગરનું પ્રશાસન, એની અર્થવ્યવસ્થા, એની સમાજ. હવે અહીંથી યુપીએસસીએ ઘણીવાર આપણે સવાલો પૂછેલા છે, એની આપણે ચર્ચા કરી. તો અહીંયા સવાલ તમારી સામે છે કે ભાઈ, પોર્ટુગીઝ લેખક નુનીઝને અનુસાર વિજયનગર સામ્રાજ્યમાં મહિલા નીચેનામાંથી કયા ક્ષેત્રમાં નિપુણ હતી, મતલબ કે સારી હતી? કુસ્તીમાં, જ્યોતિષશાસ્ત્રમાં, લેખાકરણ મતલબ કે એકાઉન્ટન્ટની અંદર, ભવિષ્યવાણી. ઓબ્વિયસલી જ્યોતિષશાસ્ત્રનો જ પાર્ટ છે ભવિષ્યવાણી. તો ક્યારેક અહીંયા સવાલ આવી જાય તો મોસ્ટ ઓફલી આન્સર શું હોય છે? ઓલ, મતલબ 1, 2, 3 and 4 બધું કાર્ય આવું કરતી. ઓબ્વિયસલી કયું કાર્ય નહીં કરતી હોય કોઈ સ્ત્રી? કરતી જ હશે કોઈકમાં કોઈ કાર્ય. ઠીક, તો આ ટાઈપનો એક વાર સવાલ પૂછવાનો છે. બીજો એક સવાલ પૂછવાનો છે કે આ 2022માં પૂછવાનો હતો કે મધ્યકાલીન ભારતમાં શબ્દ ફણમ, કયો શબ્દ છે? ફણમ કોને નિર્દેશિત કરે છે? મતલબ કે કઈ વસ્તુ હતી ફણમ? તો પહનાવા, મતલબ કે કોઈ કપડાં હશે, સિક્કા છે, આભૂષણ છે કે હથિયાર છે. તો આપણે ભણી ગયા એમ કે અબુલ રજાકે પોતાના પુસ્તકમાં લખ્યું છે કે ફણમ નાના સોનાના સિક્કા હતા. તો ઓબ્વિયસલી વાત છે, આનો આન્સર શું હશે? સિક્કા હશે. તો આશા કરું છું કે આજના લેક્ચરથી તમને વિજયનગરનું પ્રશાસન, એની અર્થવ્યવસ્થા અને સમાજ વિશે આઈડિયા આવી ચૂક્યો હશે. લાસ્ટ ટુ લાસ્ટ લેક્ચરની અંદર આપણે આખું વિજયનગરનું રાજતંત્ર કઈ રીતના હતું, કયા રાજા થઈ ગયા, કયા વંશો થઈ ગયા, એની આપણે આખી ચર્ચા કરેલી હતી. તો મારા ખ્યાલથી આ ત્રણ લેક્ચરની અંદર મેં ઓલમોસ્ટ તમને વિજયનગરની એક આખી હિસ્ટ્રી કરાવી દીધી છે. બરાબર. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ભણશું ભક્તિ આંદોલન વિશે. કોના વિશે ભણશું? ભક્તિ આંદોલન વિશે, જ્યાંથી આપને પ્રિલિમ કરતાં મેન્સમાં વધુ સવાલો પૂછાય છે GPSCની અંદર અને યુપીએસસીમાં તે. તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં શું ભણશું? ભક્તિ આંદોલન. ત્યાં સુધી જય હિન્દ.